લડવું હોય તો એકલો આવ.
તો હેલો મિત્રો, કેમ છો? તો મિત્રો, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ગાયક હિરલ રાવળ વિશે. તો મિત્રો, ઘણા કલાકારો અલગ પ્રકારના ગીત ગાય છે, નવા નવા અંદાજમાં ગીતો બનાવે છે. તો મિત્રો, આજે આ હિરલ રાવળે પણ લાઈવ પ્રોગ્રામમાં અલગ પ્રકારનું ગીત ગાયું છે, લડવું હોય તો એકલો આવજે. તો મિત્રો, તમને પણ આ સોંગ દેખાડવાનો છું અને સંભળાવવાનો છું, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો અને આગળ જુઓ આ વીડિયો.
લડવું હોય તો એકલો આવ.
તો મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર જરૂર કરી દેજો.